સ્ટેચ્યુ ઓફ યુનિટી ખાતે સરદાર એટ the rate એકસો પચાસ યુનિટી માર્ચ રાષ્ટ્રીય પદયાત્રા સમાપન કાર્યક્રમ યોજાયો. રાજપીપળામાં સોમવારના રોજ ભારતના લોહ પુરુષ તથા એકતાના શિલ્પી સરદાર વલ્લભભાઈ પટેલની એકસો પચાસમી જન્મજયંતિ નિમિત્તે રાજ્યભરમાં સરદાર એટ the rate એકસો પચાસ યુનિટી માર્ચ પદયાત્રાનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે. તારીખ છવ્વીસ નવેમ્બર ગુજરાતના કરમસદથી પ્રારંભ થયેલી રાષ્ટ્રીય પદયાત્રા રાજ્યના વિવિધ જિલ્લાઓમાંથી પસાર થઈ તારીખ ત્રણ ડિસેમ્બર નર્મદા જિલ્લાના પોઈચા ધામ ખાતે આવી પહોંચશે. આગામી ત્રણ દિવસ સુધી પદયાત્રાના માર્ગમાં આવતા ગામડાઓમાં પદયાત્રાનું ઉષ્માભર્યું સ્વાગત તથા આવકાર કાર્યક્રમ યોજાશે. આ રાષ્ટ્રીય ભવ્ય પદયાત્રા સમાપન તારીખ છ ડિસેમ્બરે એકતાનગર સ્ટેચ્યુ ઓફ યુનિટી ખાતે થશે. આ બેઠક બાદ જિલ્લા પંચાયત પ્રમુખ શ્રી ભીમસિંહભાઈ તડવી, જિલ્લાના અગ્રણી શ્રી નીલ રાવ, નિવાસી અધિક કલેક્ટર શ્રી સી કે ઉધાડ તેમજ અન્ય જિલ્લાના અધિકારીશ્રીઓ આ રાષ્ટ્રીય પદયાત્રા નર્મદા જિલ્લામાં પ્રવેશથી લઈને સ્ટેચ્યુ ઓફ યુનિટીમાં આવેલા સમાપન સ્થળ સુધીના માર્ગનું જાત નિરીક્ષણ કર્યું. આ નિરીક્ષણ દરમિયાન આવકાર સ્વાગતની તૈયારીઓ, ગ્રામસભા, સરદાર ગાથા, ડાયરા સહિતના સાંસ્કૃતિક કાર્યક્રમોના આયોજન સ્થળોનું સુવ્યવસ્થિત મૂલ્યાંકન કરવામાં આવ્યું હતું. જેમાં સ્ટેચ્યુ ઓફ યુનિટીના અધિક કલેક્ટર શ્રી ગોપાલ બામણિયા, જિલ્લા protocol collector Shri N F Vasava, પ્રાંત અધિકારી સુશ્રી જુહી પાંડે, સુશ્રી પરમજીત કૌર, નાયબ કલેક્ટર સર્વશ્રી સહિતના જિલ્લાના વિવિધ વિભાગોના સંબંધિત અધિકારી શ્રી ઉપસ્થિત રહ્યા હતા. છોટાઉદેપુર જિલ્લા બ્યુરો ચીફ ચિરાગ ગુપ્તા.